નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR_NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર તાલુકાનાવાળંદસમાજના લોકોને પૂરની થયેલા નુકસાન અંગે તેઓના સમાજ દ્વારા અનાજની મદદ કરવામાં આવી. જંબુસર નવીનગરી વિસ્તારમાં રહેતા ભારતીબેન વારન અને આમોદ તાલુકાના તણછા ગામે રહેતા દીપિકાબેન વારન ધોધમાર વરસાદ પડવાથી તેઓના ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા અને તેના કારણે તેઓની સંપૂર્ણ ઘરવખરી અને અનાજ પલળી જવા પામ્યા હતા. આજરોજ વાળંદ સમાજ દ્વારા અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાળંદ સમાજની જંબુસર ટીમ અને ભરૂચની ટીમ ખૂબ જ સારી અને સમાજના પડખે ઊભા રહીને સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. જ્યારે જ્યારે આવી કુદરતી આફતો આવે છે ત્યારે જુદા જુદા સમાજ દ્વારા પોતાના સમાજ માટે પણ આગળ આવીને માનવતા મહેકાવવામાં આવે છે, તેવો આ એક દાખલો જોવા મળ્યો છે.
મારું નામ દીપિકાબેન અશોક વાડદ, ગામ તણછા, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. આ વરસાદી પાણી એટલું બધું ઘૂસી ગયું, તેના આધારે મારા ઘરમાં જે કંઈ સામાન હતો તે બધો બગડી ગયો હતો. પણ અમારા સમાજ દ્વારા, વાળંદ સમાજ દ્વારા અમારી પડખે આવીને ઊભા રહ્યા છે. અમને સાથ સહકાર આપ્યો છે અને જ્યાં જે કંઈ કીટનું વિતરણ છે તે અમને આપેલું છે. તો અમારા વાળંદ સમાજનું ખૂબ ખૂબ અભિનંદન.
બોલો શ્રી લીંબચ માત કી જય. આજ રોજ જંબુસર ભરૂચ વાળંદ સમાજ દ્વારા જે વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જે અમારા વાળંદભાઈનું ઘર હતું તણછા ગામમાં, અશોકભાઈ, તેના અમારા જંબુસર ને ભરૂચ વાળંદ સમાજ દ્વારા એમને અમારી બનતી કોશિશથી અનાજ કીટનું વિતરણ કરવામાં આજરોજ અમે તણછા ગામ આવેલ છે. જે અમારા ભાઈને આ ખૂબ અમારા સમાજ દ્વારા જે બનતી કોશિશ મદદ કરેલ છે ને આ જ રીતે આ સમાજ અમારો એક થઈ અને આવી રીતે કાર્ય કરતા રહેશે.
સર્વે સમાજના સર્વે લોકોનો ખૂબ ખૂબ આભાર કે આવી આગળની પરિસ્થિતિ આવી થાય તો આપણને મદદ લાગે બીજી વખત.
આભાર.
જય માતાજી.
જય માતાજી.